Rajkot collector Prabhav જોશીના માર્ગદર્શન હેઠળ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા વિસ્તારના સાઠ વર્ષથી ઉપરના સિનિયર સિટીઝનો માટે વોકિંગ સ્ટીક, કાગઘોડી, tripod, walker, hearing aids machine, folding wheelchair, artificial દાંત, સ્પાઇનલ સપોર્ટ, રોલેટર વગેરે પ્રકારના સાધનો આપવા માટે ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજનાના માધ્યમથી એલિમ્કો દ્વારા એસેસમેન્ટ કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ બે ડોક્ટર તથા અંદાજિત નેવું જેટલા કર્મચારીઓ સહિતના સ્ટાફોએ ફરજ નિભાવી હતી. આ કેમ્પમાં આધાર કાર્ડ, મતદાન યાદી, સ્વીપ એક્ટિવિટી, ઈ કેવાયસી, આવકના દાખલા, સરકારશ્રી તરફથી મળતી અલગ અલગ પ્રકારની સહાય બાબતનો stall, B P diabetes checkup, cancer screening stall, P M J Y card માટેના સ્ટોલ વગેરે સ્ટોલમાં લાભાર્થીઓને સ્થળ પર જ સેવાનો લાભ આપવામાં આવ્યો હતો. સ્થળ કેમ્પના સ્થળ પર વયોવૃદ્ધ લાભાર્થી પાસે રહેલા તમામ આધાર પુરાવાની ઝેરોક્સ નકલ કરાવવા માટે વહીવટી તંત્ર તરફથી ઝેરોક્સ માટેનો સ્ટોલ પણ રાખવામાં આવ્યો હતો તથા સહાય શાખા દ્વારા નિરાધાર વૃદ્ધ સહાય યોજના ફોર્મ સ્થળ પર ભરાવવામાં આવેલ. તદુપરાંત આધાર કાર્ડ, ઈ કેવાયસી, મતદાન યાદીને લગતી સ્વીપ વગેરે સ્ટોલ પણ રાખવામાં આવેલ, જેનો પણ લાભ લાભાર્થીઓએ મેળવ્યો હતો.
આપનું નામ?
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબના સીધી સૂચનાથી અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી અને ચેરમેન શ્રી રોગી કલ્યાણ સમિતિના માર્ગદર્શન હેઠળ આજે ધોરાજી એસડીએચ ખાતે વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધ વ્યક્તિઓ માટે સાધન સહાય વિતરણનો કેમ્પ રાખવામાં આવેલું છે. તેમજ સદર સાધન વિતરણમાં આંખના નિયર નજીકના ચશ્મા છે, ડેન્ચર છે, દાંતના ચોકઠા છે, કોઈને કેલિપર જરૂર હોય, કમરપટ્ટાની જરૂર હોય, બાઇસિકલ છે, ટ્રાયસિકલ છે, અંદાજે લગભગ વીસેક જેટલી સાધનો અમે વૃદ્ધ વ્યક્તિઓને આપવાના છીએ. તેમાં જે વ્યક્તિ પાસે કેવાયસી ના હોય, આધાર કાર્ડ સુધારો કરવાનો હોય, ઉંમરના દાખલા છે, પીએમજે છે, તેમજ અમારી હોસ્પિટલ ખાતે ફિઝિશિયન એમડી પણ ઉપલબ્ધ છે. એટલે બીપી, ડાયાબિટીસ, ઉંમરલાયક વ્યક્તિઓને પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે.
અંદાજિત કેટલા લોકો સાહેબ સહાય લીધી હશે?
અંદાજે દર્દીઓનો ધસારો અત્યારે વધારે છે. અત્યારે લગભગ બસો જેટલા તો દર્દી આવી ગયા છે અને સાંજના પાંચ વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે. દર્દી માટે ચા પાણી અને જમવાની પણ વ્યવસ્થા અમે કરેલી છે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.